નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. શ્રી અખિલ ભારતીય kutch kadva patidar samajની nakhatrana ખાતે મળેલી કારોબારી મિટિંગમાં viranimoti shantidasji maharajના મુદ્દે થયેલ વિસ્તૃત ચર્ચાને અંતે તેમને સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ હંગામી ધોરણે મંજૂરી આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી સમગ્ર સમાજમાં શાંતિદાસજીનો મુદ્દો ચર્ચાના ચકડોળે ચડ્યો હતો અને આ મુદ્દે ધારણા મુજબ આજની કારોબારી બેઠકમાં પણ દોઢ કલાક સુધી જોરદાર ચર્ચા થઈ હતી. shantidasji maharaj હવેથી સતપંથના કાર્યક્રમોમાં નહીં જાય તેવી બાંહેધરી પંચના સભ્યોએ લેવાની રહેશે તેવી શરત સાથે કારોબારી બેઠકે આ મંજૂરી આપી હતી. પાટીદાર વિદ્યાર્થી ભવન ખાતે કેન્દ્રીય સમાજના પ્રમુખ ગોપાલભાઈ ભાવાણીની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં પ્રારંભે જ્ઞાતિ સુધારક નારાયણજી રામજી લીંબાણીની પ્રતિમાની ભાવવંદના કરવામાં આવી હતી. પાટીદાર વિદ્યાર્થી ભવન સંકુલમાં જ નિર્માણ કરવામાં આવેલ નવા ઓફિસ સંકુલનું દાતા નાનજીભાઈ શામજીભાઈ રામાણીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજની આ કારોબારી બેઠકમાં ભારતભરમાંથી મોટી સંખ્યામાં કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને ચર્ચામાં ભાગ લીધો હતો. નવા આજીવન સભ્યો માટે આવેલ કુલ બસો ઓગણચાલીસ અરજીઓને પણ આજની બેઠકમાં મંજૂર કરવામાં આવેલ. આ વિડિયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, નારાયણજી બાપાની જય.
બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. દસ વર્ષનું અધિવેશન આવે ને, અધિવેશનની રાહ ન જોવાય. છવ્વીસ આઠ બે હજાર અઢારના અઢાર પહેલા કારોબારી સભા મળી. એ કારોબારી સભાની ભલામણ છવ્વીસ આઠ બે હજાર અઢારમાં વિશેષ સાધારણ સભામાં ગઈ અને સત્યાવીસ આઠ બે હજાર અઢારમાં સામાન્ય સભામાં એ ભલામણ ગઈ અને એ બધી જ ભલામણ ચૌદ મે બે હજાર ચોવીસ ત્રેવીસના આપણા અધિવેશનમાં ગઈ. આ ભલામણ જે છે ને ભલામણ, એ ભલામણના આધારે કે માર્ગદર્શનના આધારે આપણે કારોબારી ચોક્કસ વિચાર કરી શકે.
કે આની અંદર જે છે ને એ ત્યાં સુધી રાહ વડીલોએ તે વખતે સાહેબ ઓગણીસો ને ચુમ્માલીસની વાત કરું, ઓગણીસો ને છપ્પનની વાત કરું, ઓગણીસો ને સાતની વાત કરું, ઓગણીસો ને એકોતેરની વાત કરું, ઓગણીસો ને પંચ્યાસીની વાત કરું, ઓગણીસ બે હજાર દસની વાત કરું, એમાં જે જે વડીલો જે તે વખતે નક્કી કર્યો છે ને એમાં એને જ્યારે જ્યારે લાગ્યો ને ત્યારે સુધારા જે વખતે વડીલોના લાગ્યા ને એ સુધારા કારોબારી અને સામાન્ય સભામાં વડીલો કરતા ગયા, જે જે અડચણ આવી એ પ્રમાણે. તમારા વિચારોથી હું પણ સહમત છું કે શાંતિદાસ મહારાજે ગમે એને માધ્યમ બનાવીને આ સમાજનું બહુ મોટું નુકસાન કર્યું છે. એ વિચારોથી હું સહમત છું. પણ એક વ્યક્તિ આ સંત જેવી વ્યક્તિ અને જેને મહામંડલેશ્વર મળ્યો હોય અને એ વ્યક્તિને પસ્તાવો થતો હોય કે આપણી કરેલી ભૂલોને હવે ફરી પુનર્વર્તન ન થાય અને કરેલી ભૂલો આપણે સમાજના ખોળે નાખી અને આપણે સમાજનો ખોળો સ્વીકારવો જોઈએ, એવી વાત જ્યારે આવી વ્યક્તિ કરતી હોય અને લેખિતમાં દેતી હોય ત્યારે આની અંદર સાત જણા જે નિયુક્તિ કર્યા ગંગારામ બાપા આપણે એ લગભગ સાતે સાત અહીંયા હાજર છે. એ સાત જણાની જે અભિપ્રાય જે સાત જણાનો છે એમાં એક ખૂટતી કડી મને એમ લાગે છે. અત્યાર સુધી સતપંથને માનનારો, સતપંથને સાથે રચ્યો પચ્યો રહેનારો, જો હું સતપંથને સંપૂર્ણપણે ત્યાગ કરીશ અને સતપંથના કોઈ કાર્યક્રમમાં નહીં જાઉં એવી જ્યારે બાંયધરી આપે ને એ જ્યારે એ સમાજને સામે આ વાત મૂકે ને ત્યારે આપણે એકબીજામાં સ્વીકારતા આવ્યા છીએ અને એ સ્વીકારતા સ્વીકારતા આપણે આજ પંચાણું ટકે પહોંચ્યા. આ વાતને સ્વીકાર, એને છોડ્યો આપણે સ્વીકાર્યો, એને છોડ્યો આપણે સ્વીકાર્યો. સનાતનની મોહિમ નબળી ન પડે એ બધાને ચિંતા કરવાની જરૂર છે, પરંતુ ચિંતા કરતા નથી. આજે એ ચિંતા જો તમે કરો તો આ સમાજની સમક્ષ આ આ આ ચર્ચા કરવાનો પ્રશ્ન જ ના આવે. કોઈ પણ સનાતનના વિરોધમાં જો માણસ વર્તન કરતો હોય, એ ગમે એ હોય, એ વર્તન કરતો હોય એને રોકી રોકવાની જવાબદારી આપણી જોન સમાજ અને ઘટક સમાજોની છે, પણ એ થતું નથી. સતપંથનો સદંતર ત્યાગ કરીશ અને એ તમે એ લખી દે ને તમે એને અલ્ટિમેટલી એક લખાણ તમારા તરફથી સાત જણા તરફથી શાંતિદાસ મહારાજને તમારા કડક શબ્દોમાં આપી દો અને એક કોપી ટુ કેન્દ્રીય સમાજ, એની કોપી કેન્દ્રીય સમાજને આપો.
અત્યારે જે વાવાઝોડું આપણી સામે બંને બાજુના ભયસ્થાન છે, બંને બાજુના. આજે તમે સ્વીકારો તોય ભયસ્થાન છે અને ન સ્વીકારો તોય ભયસ્થાન છે. આજે અત્રેથી હું જે વાત કરું એ મારા માટે ભયસ્થાન છે, પણ અત્યારનો સમય એવો છે, દેખાય છે સમય કે હંગામી ધોરણે અત્યારે શાંતિદાસ મહારાજ હંગામી ધોરણે આવતી સામાન્ય સભાના મંજૂરીની અપેક્ષાએ આ સમય જે છે ત્રણ કે ચાર મહિનાનો, એ ત્રણ કે ચાર મહિનામાં આપણે માનો કે હંગામી ધોરણે એને એને આપણે મંજૂરી આપી અને એ ત્રણ ચાર મહિનામાં એ પ્રવાસ કરીને શું વર્તન એનું આવે રહ્યું દેખાઈ જશે. શું સમાજ બદલ બોલે રહ્યા, શું વ્યક્તિ બદલ બોલે રહ્યા, એ બધું જ એના બધું જ એની સામે આવી જશે. અને એ જે સામે આવી જશે ને, અને કાં તો આ બાવાને આ ચાર મહિનાનો જે અગોતરા જામીન મળે છે ને, અગોતરા જામીન, એમાં એને બીક રહેશે, એને જ્ઞાન આવશે, એને ભાન આવશે. જો એનામાં માનસાઈ હશે તો જે આપણે છીએ ને, કાં આપણા અમે રમેશ વાગડિયાને સામે કોઈ આંગળી ન ચીંધે, હિંમતભાઈ દિવાળી ખેતાની સામે કોઈ આંગળી ન ચીંધે, કેસરાની જતો રહ્યો બેચારો. આજે એવા જો સનાતની હૈયા અને સનાતનની હિંમત રાખી કરીને જે માણસ આગળ ફરતો હોય ને, એના સામે આંગળી ચીંધવાની કોઈની હિંમત ના હોય. જેવો હું છું એવો જ એને રહેવું પડે. આપણે આગામી આપણને અત્યારે કોઈ આની અંદર જે બનાવ્યો હોય, મેં કાલ ટ્રસ્ટી હોદ્દેદારોમાં બી કીધું કે આ મને અધિકાર નથી અને તમને ને મને અધિકાર નથી ને કારોબારીને અધિકાર નથી. આ જો કદાચ વાત લઈ જવી હોય તો સામાન્ય સભા સુધી લઈ જવી પડે. સામાન્ય સભાના કહેવા પ્રમાણે આપણને આ કારોબારીને કામ કરવાનું અને કારોબારી તમે કહેશો એ પ્રમાણે અમે ઉપર બેઠા છીએ ને એને કામ કરવાનું હોય. બધી જ પરીક્ષા આવી જશે શંકરભાઈ, એની બધી જ પરીક્ષા લેવાઈ જશે. તમે નીડર રહ્યો. સનાતનના વિચારધારાથી ધારાથી વિરોધ અને શાંતિદાસની બાજુ લઈ કરીને આપણે કોઈ તરફદારી કરવી નથી. સાહેબ, જે પ્રાગજી કાકાએ કામ કર્યું હતું ને, જે નુકસાન કર્યું હતું અઢારસો ને બત્રીસમાં, એ નુકસાન કર્યું હતું શાંતિદાસ મહારાજે કર્યું. પણ મહાપુરુષો બદલ ઘટતું બોલવું એ મોટું પાપ છે સાહેબ.